કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા ચેનલના અંદર. તો આ અમારા યુટ્યુબના અંદર ફર્સ્ટ મોટો વ્લોગિંગ વિડીયો અપલોડ કરું છું. તો આપણે આપણી બાઇક લઈને નીકળી ગયા હતા મારા ફ્રેન્ડના ઘરે જવા માટે, કેમ તો મારા ફ્રેન્ડના ઘરે શાદી હતી, તેના માટે આપણે શાદીમાં જવાનું હતું. તો અત્યારે આપણે હેલીપેડ બાજુ આવી ચૂક્યા હતા અને હેલિકોપ્ટરનું મેદાન છે, અહીંયા હેલિકોપ્ટર ઉતરે છે. ત્યાર પછી આપણે થોડા આગળ ગયા, પણ અહીંયા આપણને એક મકાન જોવા મળ્યું હતું. ત્યાર પછી એક ભાઈ પણ ચાલતો ચાલતો જતો હતો, કેમ તો અત્યારે અહીંયા કોઈ સાધન જતું નથી, અહીંયા જીપ, બસ, કોઈ બી ગાડી જતી નથી. આ જગ્યા પર હું આવ્યો છું તો અહીંયા એક શોર્ટકટ રસ્તો છે અને ચારે બાજુ ડુંગરા ડુંગરા છે અને અત્યારે કોઈ વસ્તુ આપણને અહીંયા ખરીદવા મળશે પણ નહીં, અહીંયા દુકાન પણ જોવા નથી મળતી. ત્યાર પછી થોડા આગળ ગયા અને મારા ફ્રેન્ડને ફોન કર્યો હતો કે આપણે આ જ રસ્તા પર આવવાનું છે, કેમ તો આપણને આ રસ્તો ખબર નહોતો, તેના માટે આપણે આ રસ્તાથી જઈએ છીએ. તો મેં એને ફોન કર્યો હતો અને મને કીધું કે આગળ ચોકડી પડશે, જોહર ચોકડીથી આપણે લેફ્ટ સાઈડ, આપણે રાઈટ સાઈડ બાજુ વળવાનું છે. તો મેં કીધું સારું. તો એના ઘરે જવાનું જ હતું આપણે મેરેજના અંદર. તો આપણે અહીંયા ચોકડી હતી તો આપણે લેફ્ટ સાઈડ બાજુ વળવાનું હતું. ત્યાર પછી અહીંયા એક કાકા આવ્યા હતા, ખુરશી અને બાઇક ઉપર બાંધીને વેચવા ઘરે ઘરે નીકળે છે. ત્યાર પછી આપણે એક કિલોમીટર આગળ ગયા પછી અહીંયા એક સ્કૂલ આવી હતી અને સ્કૂલ પણ અહીંયા બંધ હતી, કેમ તો અત્યારે વેકેશન પડી ગયું છે. ત્યાર પછી આપણે થોડું પણ આગળ ગયા હતા. ત્યાર પછી એક બાઇક વાળો ભાઈ મળ્યો અને એને પૂછવાનું હતું પણ આપણે પૂછવા ભૂલી ગયા. પછી ત્યાર પછી આપણે એક કિલોમીટર આગળ ગયા અને અહીંયા પાણીનો ટાંકો આવ્યો હતો. ઓલમોસ્ટ આપણે મારા ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છે અને પહોંચ્યા પછી હું તમને બતાવવાનું છે કે આપણે શું શું કરવાના છે અને કઈ જવાના છે. ત્યાર પછી એના ફ્રેન્ડના ઘરેથી આપણે નીકળી ગયા હતા અને આપણે બજાર બાજુ જવા માટે, તો બજાર બાજુ જવા માટે આપણે નીકળી ગયા હતા. અહીંયા હાઈવે છે છે પણ ગામડાનો હાઈવે છે અને અહીં અહીંયા સુધી તમે વિડીયો જોતા હશો તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. અત્યારે અહીંયા ઈંટોનો ભઠ્ઠો છે, તમે જોઈ શકો છો કે અત્યારે ઈંટો પાડે છે અને ઈંટો પાકી પણ ગઈ છે, તેના માટે વેચવાણ બી ચાલુ છે. અને અત્યારે આપણે જવાનું છે બજાર અને નેક્સ્ટ વિડીયો.